નમસ્કાર મિત્રો, હું અમી મજમુદાર આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ મંજુલા જોશી લિખિત વાર્તા કહી અનકહી પર આધારિત ભાવાનુવાદ શૂન્યતા. સૌજન્ય હર્ષવર્ધન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા શૂન્યતા. ખડીંગ. પથારીવશ કૃશકાય હેમંત ટેબલ પર વળી કંઈક લેવા મથતો હતો. માંડ ટેબલ સુધી પહોંચેલો અશક્ત હાથ કાચના ગ્લાસ સાથે અથડાયો. ગ્લાસ જમીન પર પડ્યો અને કાચ ફૂટવાના અવાજથી તંદ્રાવસ્થામાં સરી પડેલી નર્સ ઝબકી. અરે રે, આ શું કર્યું? કંઈક જોઈએ તો મને કહેવાનું ને. રોજ રોજ પાણી ઢોળાય ને મારે સાફ કરવાનું. વળી મેડમ આવીને જોશે તો કોને ખબર કેટલું સંભળાવશે. નર્સના બબડાટની સામે હેમંતે ટેબલ પર પડેલી ઘડિયાળ તરફ નજર કરી. વર્ષોથી સમયના પાબંદ હેમંત માટે ઘડિયાળ જ એની જીવનનું અભિન્ન અંગ હતી. હેમંતનો ઈશારો સમજીને નર્સે ઘડિયાળ હાથમાં આપી. ઘડિયાળ સામે નજર કરતા હેમંતે આંખેથી પ્રશ્ન કર્યો. આમ તો આ રોજની વાત હતી. ઉચ્ચ હોદ્દા પર કામ કરતી માયા મોટા ભાગે મોડી જ આવતી. ક્યારેક વહેલી આવે તો અલપ ઝલપ દેખા દઈને બહારના કામે ચાલી જતી. આઠ વાગ્યે બીજી નર્સ આવે એ પહેલા ડ્યુટી પરની નર્સે હેમંતને સૂપ આપીને ચાલી જતી. હેમંતના ભાગે તો શૂન્યતા જ આવતી. છેલ્લા થોડાક સમયથી હેમંત માયાને નોકરી છોડવા સમજાવતો. માયા, ઈશ્વરની આપણી પર ઘણી કૃપા છે. છોકરાઓ પોતાની રીતે ખુશ છે. બાકીનું જીવન આપણે સુખ શાંતિથી પસાર કરી શકીએ છીએ એટલું કમાઈ લીધું છે ને હવે જાજી આવશ્યકતા નથી. તું પણ નિવૃત્તિ લઈ લે તો આ ભાગાદોડીમાંથી સાથે નિરાંતને શ્વાસ લઈને જીવી શકીએ. માયા મનસ્વી હતી. ગૃહિણી બનીને ઘરમાં રહેવાનું એના માટે અસંભવ હતું.
પ્રથમ પત્ની કરુણાની યાદ આવતા હેમંતની આંખ ભીની થઈ. કરુણા સીધી સાદી ગૃહિણી હતી. હેમંત અને એના ત્રણ સંતાનોમાં જ એનું આખું વિશ્વ સમાઈ જતું. હેમંત જ્યારે અન્ય મહિલાઓને કામ કરતા જોતો ત્યારે એ કરુણા પર ભારે અકળાતો. આ શું, આખો દિવસ ઘરની જળો જથ્થામાં ભરાયેલી જ રહે છે? જરા ઘરની બહાર આવીને જો તો તને ખબર પડે કે કામ કરવાની સાથે ઘર પણ કેવી રીતે સંભાળી શકાય. જેમ જેમ હેમંતની પ્રગતિ થતી ગઈ એમ એમ એનું દોષદર્શી વલણ વધતું ચાલ્યું. કરુણાને નાની નાની વાતે એ ઉતારી પાડતો. હેમંત વધુ ને વધુ સમય બહાર રહેવા માંડ્યો. મમ્મી તરફ પપ્પાનું વલણ, મમ્મીની ઉદાસી છોકરાઓ પણ જોતા, સમજતા, પણ કશું કરવા લાચાર હતા. હેમંતની નફરતની અસર કરુણાની તબિયત પર દેખાવા માંડી ને સાવ છ મહિનાના ટૂંકા ગાળામાં જ એનું અવસાન થઈ ગયું. કરુણાના અવસાન સાથે હેમંતની સંયમની પાળ પણ તૂટી ગઈ. ઓફિસમાં કામ કરતી મુક્ત વલણ ધરાવતી માયા સાથે હેમંતની નજદીકી વધી. નિકટતા લગ્નમાં પરિણામી. કરુણાના અવસાન પછી છ મહિનામાં માયા સાથે હેમંતે બીજા લગ્ન કર્યા. માયા હેમંત કરતા ઉંમરમાં પંદર વર્ષ નાની હતી અને મહત્વાકાંક્ષી હતી. શરૂઆતથી જ માયાને ત્રણેય સંતાનો પ્રત્યે ઝાઝો સ્નેહ હતો જ નહીં. મોટી પૂજા પરણેલી હતી. મેડિકલમાં ભણતી પિંકી શહેરની બહાર હોસ્ટેલમાં રહેતી. બાકી રહ્યો દીકરો વિક્રમ. વિક્રમ તરફ માયાનું ઉપેક્ષિત વલણ હેમંતને દેખાતું જ નહોતું. પણ નવ વર્ષનો વિક્રમ બરાબર સમજતો. કરે તો કરે શું, જાય તો જાય ક્યાં? મમ્મી તરફ પપ્પાનો કઠોર વ્યવહાર એણે જોયો હતો અને હવે નવી મમ્મી તરફની ઘેલછા પણ એ જોતો હતો. હેમંત માયાની માયાજાળમાં લપેટાતો ચાલ્યો. માયા જ એનું સર્વસ્વ હતી. હેમંતની એ કમજોરી માયાની તાકાત બની ગઈ હતી. સવારે ઓફિસ અને સાંજે પાર્ટીમાં માયા અને હેમંતનો દિવસ પૂરો થતો. ઘરમાં સવારે બનેલું ખાવાનું વિક્રમ માટે મૂકી રખાતું. બંને ટાઈમ એક સરખું ખાઈને કંટાળે તો વિક્રમ બચાવેલા પૈસામાંથી બહાર ખાઈ આવતો. ત્યારે એને માં ખૂબ યાદ આવતી. ઘરમાં હોય ત્યારે વિક્રમ રૂમમાં જ પુરાઈ રહેતો.
વિક્રમ માટે ચિંતા થાય છે હો, આખો દિવસ રૂમમાં જ પુરાઈ રહે છે. આમ તો ક્યાં સુધી ચાલશે? માયાએ પાસા ગોઠવવા માંડ્યા. આ ઉંમર જ એવી છે, મા બાપ કરતા મિત્રો સાથે સમય પસાર કરવો વધુ ગમે છે હેમંત. એનો ઉપાય? એના ઉપાયમાં વિક્રમને હોસ્ટેલમાં મોકલવાનો નિર્ણય લેવાયો. અરે, વિક્રમની મરજી તો જાણી લો અને પૂજાને પણ પૂછી લો. એણે તો લગ્ન પછી અહીં આવવાનું જ બંધ કરી દીધું છે. કોઈ જાણશે તો કહેશે કે નવી માએ આવીને દીકરાને ઘરની બહાર ધકેલ્યો. મનોમન રાજી માયાએ ઠાવકાઈથી મુખવટો પહેરી લીધો. વિક્રમે હોસ્ટેલમાં રહેવાનું પસંદ કર્યું. મનમરજીની માલિક માયાને મનગમતું સામ્રાજ્ય મળ્યું. સમય પાંખો પસારીને ઉડતો રહ્યો. પિંકી ડોક્ટર બની, અસીમ સાથે પ્રેમ લગ્ન કરીને વિદેશ ચાલી ગઈ. વિક્રમે ભણીને મનપસંદ યુવતી સાથે લગ્ન કરી લીધા. માયાને મન દુઃખ ન થાય એ માટે પિંકી કે વિક્રમના જીવનસાથીનો હેમંતે સ્વીકાર ન કર્યો. પૂજા, પિંકી અને વિક્રમે હેમંત સાથે ઘર સાથેના સંબંધ પર પૂર્ણ વિરામ મૂકી દીધો. કરુણાએ મમતાથી પોરવાયેલી માળાના મણકા વેર વિખેર થઈ ગયા. નિસંતાન માયાએ પોતાની વિધવા ફોઈના દીકરા રમેશને જાણે દત્તક જ લઈ લીધો. ભણવાની સાથે ઘરના નાના મોટા કામ કરતો રમેશ ઘરનું અનિવાર્ય અંગ બની ગયો. ઘરની આર્થિક વ્યવસ્થા પણ રમેશને સોંપી દીધી. માયાએ પોતાની મનપસંદ યુવતી સાથે પરણાવીને ઘર જાણે એ બંનેના હવાલે કરી દીધું. હેમંતની અકળામણ સામે માયા પાસે જવાબ તૈયાર જ હતો. કેમ, આપણો દીકરો હોત તો એ ઘર ઘરની વ્યવસ્થા સંભાળતો હતો તો તમને ગમત ને? માની લો કે રમેશ આપણો જ દીકરો છે. માયાનું મન સાચવવા હેમંતે રમેશને પણ ખુશ રાખવો પડતો. નિવૃત્તિ પછી હેમંત પાસે સમય જ સમય હતો. માયા વગર ઘરમાં એનું મન ગોઠવાતું નહીં. માયાને નોકરી છોડવા એ સમજાવતો રહ્યો. માયાને ઘરમાં બંધાઈ રહેવું પસંદ ન હતું. હવે આટલા વર્ષે મને સમજાવવાની માથાકૂટ બંધ કરો. ઘરમાં રમેશ તો છે જ ને, સાથે રહે છે એ જ સાચો સગો. પૂજા, પિંકી કે વિક્રમ ક્યાં તમારી સામે જોવા તૈયાર છે? હા, સમય આવશે ત્યારે હક લેવા જરૂર દોડી આવશે. માયાના ઉદ્દંડ વર્તન અને ઉપેક્ષાથી હેમંત નાસીપાસ થતો ચાલ્યો. માયા પ્રત્યેના મોહના આવરણ વચ્ચે હવે એને કરુણાની યાદ આવતી.
કરુણા સાથે એણે પોતે કેટલો અનુચિત વ્યવહાર કર્યો હતો, ને છતાંય કરુણા ક્યારેય ઊંચા સાદે એણે જવાબ આપ્યો ન હતો. માયાના મોહમાં પોતે જ પૂજા, પિંકી અને વિક્રમની પણ પરવા એણે કરી નહીં. માયા તો પારકી હતી, સાવકીમાં હતી, પણ પોતે પોતે તો એમનો પિતા હતો ને. કેમ કેમ એણે છોકરાઓને વિસારે પાડ્યા? માં ગઈ એની સાથે એમના માથેથી પિતાનું છત્ર પણ ખેંચવી લીધું. હવે અતીતને ક્યાંથી પાછો વળાશે? ઉચાટ પશ્ચાતાપની મન પર અસર થવા માંડી. મન પર બોજો વધતા જ તન ખોરવાયું. પેરાલિસિસ થતાં પૂરેપૂરો અન્ય પર નિર્ભર બની ગયો. માયાએ એની દેખભાળ માટે નોકર ચાકર, ડૉક્ટર, નર્સની ફોજ ખડકી દીધી. સમાચાર મળતા જ છોકરાઓ પોતાની સગવડે આવીને હેમંતને મળી ગયા. માયાના રાજમાં આથી વિશેષ કરી પણ શું શકે? અને હેમંત પણ હવે શું કરે? કોને કહે? કહે તો કેવી રીતે કહે? છોકરાઓની કરુણાની માફી માંગવા માટે શબ્દો તો ઘણા છે, વ્યક્ત કરવા વાચા નથી. ત્રણ વર્ષ પસાર થઈ ગયા. હજુ કેટલા પસાર થશે એની હેમંતને ખબર જ નથી. માયા આવશે એવી અપેક્ષાથી થોડી થોડી વારે એ બારણા તરફ નજર માંડે છે. ખુલ્લા બારણા સાથે ખાલી નજર અફળાઈને પાછી ફરે છે, ત્યારે એમાં કરુણાનો કરુણાસભર ચહેરો દેખાય છે. ખાલી નજર અને શૂન્યતા જ હવે એના જીવનની વસમી વાસ્તવિકતા છે. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ.